Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષયમાં પૂછાયેલ એક પ્રશ્ન, નેવારી કયા કુળની ભાષા છે? 1 આર્ય ભાષાકુળ, 2 દ્રવિડી ભાષાકુળ, 3 મોનખ્મેર અને 4 ચીની તિબેટી. મિત્રો, વિકલ્પમાં આપણને જે ચાર ભાષાકુળ આપેલા છે એ ચારેય ભારતીય ઉપખંડના ભાષાકુળ છે. તો આપણે એ ચારેય ભાષાકુળ વિશે માહિતી મેળવી અને પ્રશ્નના સાચા જવાબને જાણીએ. ભારતીય ઉપખંડના મુખ્ય ચાર ભાષાકુળ, જેમાં પ્રથમ ભારતીય આર્ય ભાષાકુળ. આ સૌથી મોટું ભાષાકુળ છે જે 54 કરોડ જેટલા ભાષકો ધરાવે છે. ત્યારબાદ દ્રાવિડી ભાષાકુળ, જે 15 કરોડ જેટલા ભાષકો ધરાવે છે. ત્યારબાદ monakhmer, તેને ઓસ્ટ્રોએશિયાટિક ભાષાકુળ તરીકે પણ ઓળખવામાં આવે છે અને એના ભાષકોની સંખ્યા 60થી 70 લાખ છે. ચોથું અને છેલ્લું ભાષાકુળ છે ચીની તિબેટી. ભારતમાં અત્યંત ગૌણ રીતે જોવા મળતું આશરે 40 લાખ ભાષકો ધરાવતું છેલ્લું ભાષાકુળ તે ચીની તિબેટી ભાષાકુળ છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ ભારતની સીમા પર આવેલા એક બાજુ લદ્દાખ અને બીજી બાજુ નેફા વિસ્તારના પહાડી પ્રદેશોમાં બોલાતી કેટલીક અનાર્ય બોલીઓ ચીની તિબેટી ભાષાકુળની છે, જેમ કે laddakhi, શેરપા, મેઘાલયના garo પર્વતના પ્રદેશમાં બોલાતી garo ભાષા, બોડો ભાષા અને નાગાલેન્ડની નાગ ભાષાઓ, મિઝોરમની મિઝો, મણિપુરની મણિપુરી, ત્રિપુરાની ત્રિપુરી વગેરે. નેપાળની નેવારી અને મણિપુરીમાં 14મી સદીનું સાહિત્ય મળે છે. મણિપુરીમાં સાહિત્ય પરંપરા વિકસેલી છે. તો મિત્રો, આટલી નોંધમાં આપણને આપણા પ્રશ્નનો જવાબ પણ મળી ગયો. નેવારી એ નેપાળની ભાષા છે અને એનું ભાષાકુળ છે ચીની તિબેટી, જે ચોથું અને સૌથી નાનું ભાષાકુળ છે. મિત્રો, આ નોંધ ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ જયંત કોઠારીનું જે પુસ્તક છે એના પાના નંબર 51 પર ભારતીય ઉપખંડના ભાષાકુળો એવા મુદ્દામાંથી લેવામાં આવી છે. મિત્રો, આ શ્રેણી આપને કેવી લાગી રહી છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોડાયેલા રહો આ શ્રેણી સાથે. લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.